આજની જો વાત કરીએ તો જિલ્લાના રાણપુર પોલીસ સ્ટેશન ખાતે પ્રથમવાર લોક દરબાર યોજાયો હતો. જિલ્લા પોલીસ વડા ચિંતન તેરૈયાના અધ્યક્ષ સ્થાને યોજાયેલ આ લોક દરબારમાં રાણપુર શહેર અને તાલુકાના અનેક લોકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. લોક દરબારમાં નાગરિકોએ ટ્રાફિકની વધતી સમસ્યા, પોલીસનું પેટ્રોલિંગ વધારે અસરકારક બનાવવા, ખનીજના વાહનોની બેફામ દોડ અટકાવવા અને શહેરમાં સીસીટીવી કેમેરા લગાવવા જેવા મહત્વના પ્રશ્નો રજૂ કર્યા હતા. લોકોના પ્રશ્નો સાંભળ્યા બાદ જિલ્લા પોલીસ વડા ચિંતન તેરૈયાએ ખાતરી આપી હતી કે તમામ પ્રશ્નોનો ઉકેલ ઝડપી અને વહેલી તકે લાવવામાં આવશે. સાથે જ તેમણે સ્પષ્ટ સંદેશ આપ્યો હતો કે સમગ્ર botad જિલ્લામાં કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તે માટે પોલીસ તંત્ર કડક પગલાં લેશે અને કોઈપણ ગુનેગારને કાયદાકીય કાર્યવાહીમાંથી બચવા નહીં દેવામાં આવે. આ લોક દરબારમાં DYSP મહર્ષિ રાવલ અને રાણપુર પોલીસ સ્ટેશનના PI S.A. Patel પણ હાજર રહ્યા હતા.